સાંતાક્રુઝ ઈસ્ટના ગોલીબાર રોડ પર રહેતો 32 વર્ષનો અભય ગડા 15 ડિસેમ્બરની રાતે ઘરેથી નીકળ્યા બાદ મિસિંગ છે. આ મામલે વાંકોલા પોલીસે અભયના પરિવારની ફરિયાદના આધારે મિસિંગની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. 15 ડિસેમ્બરે રાતે અભયનો પત્ની સાથે નાનો સરખો વિવાદ થયો, ત્યારબાદ થોડી વારમાં આવું છું કહીને અભય ઘરેથી નીકળ્યા બાદ પાછો ફર્યો ન હતો. પ્રિન્ટિંગ પ્રેસના વ્યવસાય સાથે સંકળાયેલા અભયને શોધવા માટે પોલીસે અભયના ઘરની આસપાસના તેમજ રેલવે સ્ટેશન નજીક અને સ્ટેશનની અંદરના સીસીટીવી કેમેરામાં ફૂટેજ તપાસતા તે છેલ્લે અમદાવાદ રેલવે સ્ટેશન પર ટ્રેસ થયો હતો. જો કે આગળના સીસીટીવી કેમેરા બંધ હોવાથી અભયની આગળની ભાણ મળી નથી. અભયના મમ્મી મંજુલા ગડાએ મિડ ડેને કહ્યું હતું કે 15 ડિસેમ્બરે રાતે 10:30 વાગ્યે અભય અને તેની પત્ની વચ્ચે નાની વાતે વિવાદ થયો હતો. મંજુલા ગડાએ મિડ ડેને કહ્યું હતું કે અભયનો 6 વર્ષનો દીકરો રોજ સવારે સાંજે અભયની પૂછપરછ કરતા પૂછે છે કે પપ્પા ક્યાં ગયા, પણ અમે તેને જવાબ નથી આપી શકતા. વાકોલા પોલીસ સ્ટેશનના સિનિયર ઇન્સ્પેક્ટર પ્રકાશ ખેડેકરે મિડ ડેને કહ્યું હતું કે અભયનું છેલ્લું લોકેશન ગુજરાત હોવાની માહિતી અમારી સામે આવી છે. એ અનુસાર ગુજરાત રેલવે પોલીસ અને સિટી પોલીસને અભય વિશે જાણ કરવામાં આવી છે, તેમજ તેમને પણ અભયને શોધવામાં મદદ કરવા માટે વિનંતી કરવામાં આવી છે. મુંબઈના સાંતાક્રુઝથી ટી-શર્ટ અને બરમુડામાં અમદાવાદ પહોંચ્યા પછી અભય ગડાનો અતોપતો ખોવાઈ ગયો કે અભય પોતે અંડરગ્રાઉન્ડ થઈ ગયો. મા બાપની આંખો 27 દિવસથી વરસી રહી છે. ભાઈઓમાં વ્યાપેલી ઉદાસી એ એમના ચહેરાની રોનક અભયના ગયા પછી ઓઝપાઈ ગઈ છે. અભયના 6 વર્ષના દીકરાનો આર્તનાદ તમારી આંખો પણ ભીની કરી જશે. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Kurla, Mumbai.
1, 2, 3 में પપ્પા તારો હાથ અચવો જોઈએ. તી કત્યો આયો હમણાં જ અચો પ્લીઝ પપ્પા. આ તા પીયુસી અહીંયા પીયુસી તા બહુ વેટ કર્યો પ્લીઝ. તી સૌરભ આયો ને આ બહુ વેટ કરો સૌરભ દા પ્લીઝ અચો. મૂંખે હમણાં જ ખપ્યા મમ્મી બોલે કે તી કોઈ કમથી વે ને તી બાઈક બી ઘણી અચો પ્લીઝ પપ્પા. અને મમ્મી મૂંખે હોમવર્ક કરે ત્યાં થી મૂંખે બચાઈને ને હમણાં જ અચો પ્લીઝ પપ્પા, પ્લીઝ પપ્પા.
પ્લીઝ હવે ફેમિલી કમ્પ્લીટ કરવા અચી વઞો. કાન બહુ વેટ કર્યો. Please come back Ahmedabad, please.
અને આપ જોઈ રહ્યા છો કરછ કેર TV news. ખાસ તો હું જ્યારે જ્યારે મુંબઈ આવું ત્યારે હું તમને એવા વ્યક્તિઓનો પરિચય કરાવતો હોઉં છું કે જેમના શૂન્યમાંથી ખૂબ મોટા સર્જન કર્યા હોય. પણ આજે મારે તમને એક એવી ગંભીર બાબત બતાડવાની છે કે અહીંયા જે તમે મંજુલાબેનને જુઓ છો, એમની આંખોમાં આંસુ છે. શાંતિલાલભાઈના ચહેરા ઉપર પણ તમને જે ગમના વાદળો છવાયા છે એ ચોક્કસપણે દેખાતા હશે. બે ભાઈ છે, હિરેનભાઈ અને દીપભાઈ. આ હિરેનભાઈ અને દીપભાઈની વચ્ચેના જે અભયભાઈ છે એ છેલ્લા 27 દિવસથી ગુમ થયેલા છે. આ પરિવારમાં જે અત્યારે ચોક્કસપણે એમ કહેવું હોય તો કહી શકાય કે છેલ્લા 27 દિવસથી એક જે ઘરનો મોભ કહેવાય એનો કોઈ પત્તો નથી. આપણે આશા રાખીએ કે અભયભાઈ જ્યાં હશે ત્યાં ચોક્કસ સહી સલામત જ હશે. પણ 27 દિવસથી જે વ્યક્તિ ખાલી ટી શર્ટ અને બરમુડા પહેરી અને નીકળી ગયા હોય, ઘરે ફોન લેવાની પણ તસ્દી ન લીધી હોય, એટલે ક્યાંક ને ક્યાંક ચિંતાનો ચોક્કસપણે વિષય છે. પણ આપણે પહેલાં મંજુલાબેનને મળશું, પછી શાંતિલાલભાઈને મળશું, કારણ કે મા છે અને આપ જોઈ શકો છો કે એમની આંખો સતત હું આવ્યો ત્યારથી બેન બહુ આ હૃદય મજબૂત કરી નાખો અને અભયભાઈને અપીલ કરો કે એ જ્યાં હોય ત્યાંથી છે ને તમારા આહુની અસર સીધી એના હૃદય સુધી પહોંચે.
અભય, તું જ્યાં છે ત્યાંથી જલ્દી આવ. તારું કાંઈ બી હશે ને હું બેઠી છું તને સંભાળવા. જે હશે તારું કાંઈ બી એના હું રસ્તા કરીશ. તું જ્યાં હોય ત્યાંથી આવી જાય. કાન તારો તને યાદ કરે છે, રડે છે, મારા પપ્પા દાદી ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે. શું કાન તારો તને યાદ કરે છે, રડે છે, મારા પપ્પા દાદી ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે. શું કાન તારો તને યાદ કરે છે, રડે છે, મારા પપ્પા દાદી ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે. શું કહું એને કે તેનો પપ્પા ક્યારે આવશે? આ બધા એકદમ તારા વગર દુઃખી છીએ, દુઃખી છીએ. અભય, તું જ્યાં હોય તે જલ્દી આવી જા, બસ તું જલ્દી આવી જા.
એટલે આ જ્યારે બનાવ બન્યો તમને ક્યારે ખ્યાલ આવ્યો?
અમને બીજે દિવસે, એ રાતના જતો રહ્યો. બીજા દિવસે મારા દીકરાને એના શાળાએ ફોન કર્યો કે અભય રાતના જતો રહ્યો છે. તો મારા દીકરાએ મને ફોન કર્યો, હું દેશમાં હતી, તો દેશમાંથી તરત પ્લેન પકડીને અમે બંને જણા આવ્યા. ને આવીને અમને ખબર પડી કે એ રાતે જતો રહ્યો છે અને કાંઈ લઈ નથી ગયો, પૈસા ન મોબાઈલ કોઈ વસ્તુ.
બરાબર. એટલે મતલબ કે પછી તમે મિસિંગની ફરિયાદ ક્યારે લખાવી?
એ 16 તારીખના.
બરાબર. શું કહેશો શાંતિલાલભાઈ અભયને શું કહેશો?
અભય જ્યાં હોય ત્યાં જલ્દી આવી જા, તારો હર પ્રોબ્લેમ હું સેલ કરીશ. ઘરના બધા ચિંતા કરે છે. છોકરો કાન છે, ખાતો પીતો બી નથી અને એની તબિયત બી ખરાબ છે. જ્યાં હોય ત્યાંથી આવી જા, જલ્દી આવી જા અને અમને ફોન કર.
એક નાના ભાઈ છે અને એક મોટા ભાઈ છે. ચોક્કસપણે આપણે કહેવું પડે કે ભાઈ એટલે એક એવી વસ્તુ છે કે તમે ત્યાં સીધે સીધું હૈયું ખોલી શકો. હિરણભાઈ શું કહેશો?
અભય મારો નાનો ભાઈ છે. હું એને એક જ વાત કહેવા માગું છું કે ભાઈ, તું આ વિડીયો જોતો હોય તો પ્લીઝ મહેરબાની કરીને તું ઘરે આવી જા. મમ્મી, પપ્પા, તારી વાઈફ, તારો બાળક બધા તારી વાટ જોઈ રહ્યા છે. અમે પોતે વાટ જોઈ રહ્યા છે અને હું બેઠો છું. તું ક્યાંય બી હોય, પ્લીઝ મહેરબાની કરીને તું આવી જા. તારો એક એક કામ અટકવા નહીં દેવું. તું પ્લીઝ મહેરબાની કરીને ઘરે આવી જા. બધા અહીંયા હેરાન છે. તું એમ એમ નહીં કર, તું આવી જા ભાઈ ઘરે તું.
આમ ઘરથી ચાલ્યો જવાનું કોઈ સોલ્યુશન નથી. મહેરબાની કરીને જ્યાં પણ હોય, હાથ જોડું છું, આવી જાજે.
કે ઘરેથી રાતના 11:30 વાગે નીકળી ગયો, ટી શર્ટ અને હાફ પેન્ટ પહેરીને, નથી પૈસા લઈ ગયો, નથી કાંઈ લઈ ગયો.
જી.
આજે એક મહિનો થવા આવ્યો, એનો કોઈ સુરાગ ક્યાંય પતો અમે ઘણી.
ખાસ તો તમે જ્યારે આ મિસિંગની ફરિયાદ લખાવી મંજુલાબેન, ત્યારે પોલીસે શું કાર્યવાહી કરી?
હું નથી ત્યારે મારો આ દીકરો હતો.
બરાબર. દીપભાઈ, શું કાર્યવાહી થઈ પોલીસમાં?
પોલીસવાળાએ કોઈ ખાસ સહયોગ નથી આપ્યું. કમ્પ્લેન લઈ લીધી છે, બાકી જેટલા પણ સુરાગ હતા એ અમે પોતે રીતે ગોત્યા છે. એમનું કાંઈ ખાસ કોઈ ધ્યાન નથી આ કેસમાં.
એટલે મતલબ કે સમજી લો ને કે તમે જે સીસીટીવીના ફૂટેજ જોયા હોય કે આ કે તે, એમાં બધું શું દેખાવ?
એમાં મારો ભાઈ રાતના જાતા દેખાણો સ્ટેશન બાજુ. એ બીજા દિવસે અમદાવાદ ઉતર્યો ને એના પછી ત્યાંના કેમેરા હતા નહીં સ્ટેશન ઉપર, તો એના પછી એ ક્યાં ગયો છે અમને હજુ સુધી નથી ખબર પડી.
તો દર્શક મિત્રો, એક વ્યક્તિ જ્યારે ફોન લઈ ઘરે મૂકીને નીકળી જાય, પૈસાની પણ ચિંતા ન કરે, ત્યારે ક્યાંક ને ક્યાંક પરિવારની જે ચિંતા છે એ યથાયોગ્ય છે. પણ વેપારીનો દીકરો છે એટલે એટલું ચોક્કસપણે કહેવું પડે કે એણે જે કાંઈ કર્યું હશે એ બહુ વિચારીને કર્યું હશે, એની પાછળના રીઝને બહુ મોટું હશે. અને ખાસ તો આ પરિવારને કોઈ આર્થિક તકલીફ હોય એવું કોઈ પણ પ્રકારે લાગતું નથી. એટલે જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આખા પરિવારની આપણે જો વાત કરવાની હોય તો અત્યારે જે મેં પરિવારના ચહેરા ઉપર તમે બધા જોઈ શકતા હશો. હું ભાઈને કહી કેમેરામેનને જરાક આ ચહેરો તમે કેમેરો ફેરવજો તો ખ્યાલ આવશે તમને કે એક બાપની ચિંતા શું હોય, એક માની ચિંતા શું હોય, ભાઈઓ જ્યારે તમે અલગ થઈ જાઓ ત્યારે કેવી ચિંતા કરતા હોય છે, એનો સીધો અહીંયા પડઘો પડે.
એક મિનિટ, 2 મહિના પહેલાં અને જે દિવસે એ ઘરેથી નીકળી ગયો ત્યારે બે વ્યક્તિને પેમેન્ટ કરીને બી ગયો છે, જેના બાકી હતા એને જો ભાગી જવું હોય તો કોઈને પેમેન્ટ શું કામ કરે એ દિવસે? એનો બીજો કાંઈ બી થોડી ઘણી એને તકલીફ હશે.
જી.
એ બોલ્યો નહીં છેક સુધી. હું ગયો 2 મહિના જ્યારે દેશમાં ગયો ત્યારે એને બે ફોન કર્યા હતા. એ હાલ્યાવાળો હતો દેશમાં, પછી કે હવે તમે જઈ આવો, હું પછી આવીશ. આ મહિનામાં હું જાઉં, અગિયારસ મારી છે દાદાની અગિયારસ કરીને.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આ જે અભયભાઈના મિસિંગ થવાની વાત છે એમાં પરિવારની આંખોમાં આંસુ છે. ખાસ તો મારે ચોક્કસપણે એટલું કહેવું પડે કે એક આર્થિક રીતે સદ્ધર, સંપન્ન, ધંધાકીય રીતે વેલ સેટ માણસ જ્યારે આવું પગલું ભરતો હોય એની પાછળ ક્યાંક ને ક્યાંક કોક તો કારણ હોવું જ જોઈએ. કારણ વગર તો આવડું મોટું પગલું નથી ભરાતું. તે છતાં પણ આપણે અભયભાઈને કહેશું કે એવું એક પણ કારણ નથી કે જેનું નિવારણ ન હોય. એટલે દરેક કારણોના નિવારણ નીકળતા હોય છે. અભયભાઈ, ખાસ તો તમારો દીકરો, તમારા ધર્મપત્ની અને તમારો આ આખો પરિવાર જે અત્યારે ચિંતામાં છે, આ ચિંતાનું કારણ એક જ તમારું ગુમ થવું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે અમારી હાર્દિક અપીલ છે, જે હૃદયથી અમે તમને અપીલ કરીએ છીએ, એને ધ્યાન આપજો. દરેક માણસ પાસે કારણ હોય છે. બાપુજીનું મન તમારામાં એટલું લાગલ પડ્યું છે, એ માણસ સાંભળે છે ઓછું, પણ તે છતાં આ બોલો.
એ અભયની મમ્મીનો, અભયનો ભાઈ હિરેનભાઈ, દીપભાઈ, એમને ફૂલ બેકિંગ હતી. એને કોઈ જાતની તકલીફ પડવા નહીં દેતા હતા. તારે ગમે અહીંયા તારી તકલીફ હોય તો અમાને વાત કર, અમે એની તકલીફનો સોલ્વ કરશે. ફૂલ બેકિંગ હતી બે ભાઈની, એની મમ્મીની.
તો દર્શક મિત્રો, આ હતો એક એવો પરિવાર કે જે છેલ્લા 27 દિવસથી ધ્રાઈને ધાન ખાવા વેરો નથી થયો. એટલે ક્યાંક ને ક્યાંક હું તો આવડા મોટા સમાજને પણ કહીશ, ખાસ તો જૈન સમાજ, ઓસવાળ સમાજ એટલે બધી રીતે સાધન સંપન્ન, બુદ્ધિમત્તા અને ચોક્કસપણે કહેવું હોય તો એટલું કહી શકીએ કે આ સમાજ ધારે તો ધારે એ કરી શકે. એટલે સમાજ પણ પ્રયાસ કરશે એવી આપણે અપેક્ષા રાખીએ. ક્યાંક ને ક્યાંક પરિવાર ચિંતામાં છે. આપણે અભયભાઈને ફરીથી એકવાર અપીલ કરીએ છીએ કે અભયભાઈ, આ પરિવાર તમારા પરિવાર સામું જોજો અને ખાસ તો તમારા દીકરાને હજી 6 વર્ષ જ થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક ક્યારેક તમે છે ને બાપ વગરના સંતાનોના જીવન જોજો. એટલે બીજું કાંઈ તમારા બાપ, મા, ભાઈઓ તો ચિંતા કરે જ છે, પણ ખાસ તો તમારો દીકરો હજી નાનો છે. એટલે કચ્છ કેર ટીવી વતી અને કચ્છ કેર ટીવીના દર્શકોને પણ હું કહી કે અભયભાઈના હું તમામ ફોટા તમને મૂકું છું. ક્યાંક ને ક્યાંક આ સ્ટોરીને એટલી શેર કરો કે આપણે બીજે ક્યાંય પહોંચે કે ન પહોંચે, પણ અભયભાઈ સુધી ચોક્કસપણે પહોંચવી જોઈએ. Ghanshyam Barot, Kutch Care TV news, Kurla, Mumbai.